મંગોલિયાના રાષ્ટ્રપતિ ખુરેલસુખ ઉખના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે થયા મહત્વના એમઓયુ. પ્રધાનમંત્રીએ કહ્યું, બંને દેશોને જોડે છે ભગવાન બુદ્ધના ઉપદેશો. ભારતે મંગોલિયન નાગરિકોને મફત ઈ વિઝા આપવાનો લીધો નિર્ણય. ભાજપાએ બિહાર વિધાનસભા ચૂંટણી માટે 71 ઉમેદવારોના નામ સાથેની પહેલી યાદી કરી જાહેર. જમુઈથી શ્રેયસી સિંહ સહિત 9 મહિલા ઉમેદવારોને સ્થાન. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે બેઠક. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે સમાધાન ન થતાં કોંગ્રેસ જાહેર કરશે ઉમેદવારોના નામ. ભારતીય સેનાની અધ્યક્ષતામાં દિલ્હીમાં સંયુક્ત રાષ્ટ્ર યોગદાન કરતા દેશોના સંમેલનનો શુભારંભ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંમેલનને કર્યું સંબોધિત. કહ્યું, સંયુક્ત રાષ્ટ્રમાં સુધાર જરૂરી. ભારત નિયમ આધારિત વ્યવસ્થાના પક્ષમાં. વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ મંત્રી રાઘવજી પટેલે પંચમહાલથી કરાવ્યો રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. કૃષિમંત્રીએ ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવા પ્રાકૃતિક ખેતી પર મૂક્યો ભાર. વિવિધ જિલ્લાઓમાં પણ મંત્રીઓ અને અધિકારીઓની હાજરીમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન. દિવાળી પહેલા રાજ્યના માર્કેટયાર્ડો ખેત જણસોથી ઉભરાયા. અમરેલી, બાબરા અને સાવરકુંડલાના યાર્ડોમાં મગફળીની બમ્પર આવક. મગફળીના રૂપિયા 1000થી વધુના ભાવો મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાજ્યમાં દિવાળીના રંગમાં પડશે ભંગ. 16થી 19 ઓક્ટોબર દરમિયાન માવઠાની વકી, તો અમરેલી, નલિયામાં ઠંડીનો ચમકારો. લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. સતત બીજા દિવસે ભારતીય શેર બજાર રેડ ઝોનમાં. સોના ચાંદી બજારમાં આગ ઝરતી તેજી. સોનાનો ભાવ 1,24,000 તો ચાંદી 1,56,000ના ભાવને સ્પર્શી. આજે પુષ્ય નક્ષત્રમાં થઈ રહી છે સોના ચાંદી અને ચોપડાની ખરીદી. દિલ્હી ટેસ્ટમાં ભારતીય ટીમે વેસ્ટ ઇન્ડિઝનો વ્હાઇટ વોશ કરી 2-0થી જીતી સિરીઝ. શુભમન ગિલે કેપ્ટન તરીકે હોમ ગ્રાઉન્ડ પર જીતી પ્રથમ ટેસ્ટ સિરીઝ. કુલદીપ યાદવે બંને ઇનિંગ્સમાં ખેરવી કુલ 8 વિકેટ, તો જાડેજા અને બુમરાહે લીધી 4-4 વિકેટ.